અને મેં ભણવાના સમયે મારા ઉસ્તાદને પૂછ્યું હતું કે હઝરત, મને ઈ તો કયો કે હુઝુર પાકની ફેવરેટ સબ્જી કઈ છે, હુઝુર પાકનો ફેવરેટ ખોરાક કયો છે, હુઝુર પાકને શું સૌથી વધારે ભાવતું હતું? એમણે કિતાબ બંધ કરીને કીધું, દીકરા, હુઝુર પાકને સૌથી વધારે દૂધી પ્યારી હતી. ખબર છે તમને હુઝુરને દૂધી કેટલી પસંદ હતી? મેં આની ઉપર તકરીર કરી છે, પણ તમારો મોઝુ હું નહીં ફરવા દઉં. સાહેબ, રસૂલુલ્લાહ જ્યારે મદીના આવ્યા ને, તો મદીને મુનવ્વરાની અંદર હુઝુરના ચહેરાને જોઈ અને મદીનાના એક સહાબી જેમનું નામ અબ્દુલ્લા હુઝુરના મુરીદ બની ગયા. જ્યારે મુરીદ બની ગયા, હુઝુરની સભામાં, મહેફિલમાં, મજલિસમાં આવવા લાગ્યા અને પછી સમાચાર મળ્યા, ખબર પડી કે હુઝુરને સૌથી વધારે દૂધી ભાવે છે. કહેજો ભાઈ સુભાન અલ્લાહ. અને દૂધી જેને ના ભાવતી હોય એને અબુ બકર સિદ્દીકનો જવાબ યાદ રાખવો જોઈએ. અબ્દુર રહેમાન ઇબ્ને અબુ બકર, અબુ બકર સિદ્દીકના દીકરા જ્યારે ઘરે પોતાનું ખાવાનું ખોલે છે અને જોવે છે કે દૂધી, તો દૂર કરીને કીધું, મને દૂધી નથી ભાવતી. અબુ બકર સિદ્દીક દીકરાની ગરદન ઉપર તલવાર મૂકીને ઊભા છે અને કહે છે, દીકરા સાંભળ, જે મારા આકાને ભાવે ને ઈ તારે ભાવવી પડે, જે એમને પસંદ નથી એનાથી તારે રોકાઈ જવું પડે. હુઝુરની પસંદ ઉમ્મતીને પસંદ ના હોય તો ઉમ્મતને શું પસંદ હશે? હે હઝરત અબ્દુલ્લા હુઝુરના મુરીદ બની ગયા. મજલિસની અંદર ખબર પડી કે હુઝુરને દૂધી બહુ પ્યારી છે. તો સાહેબો, જેટલા મજલિસમાં બેઠા હતા બધાને ખુશી થઈ, પણ હઝરત અબ્દુલ્લાને સૌથી વધારે થઈ. કેમ? કેમ કે ગામડાના હઝરત અબ્દુલ્લા હતા, મદીનાની કરીબ ગામડામાં રહેતા હતા અને એમનો જે બાગ હતો, એમનો જે ખેતર હતો, એમની જે વાડી હતી, એમાં દૂધી જ થતી હતી. સવાર પડી, પોતાના વાડીની અંદર ગયા અને સારી એવી દૂધી કૂણી ગોતી અને લઈ આવ્યા અને સૌથી પહેલા પોતાનો ઠેલો, પોતાની રેકડી લગાવી નથી, હુઝુરના સમક્ષ દૂધી લઈને પહોંચ્યા. અલ્લાહુ અકબર. તાજદારે મદીનાની બારગાહમાં જ્યારે દૂધી પેશ કરી ને તો કીધું, પેગમ્બર, મારા તરફથી આ નાનકડો હદિયો છે, મારા તરફથી આ નાનકડી ભેટ છે, રસૂલુલ્લાહ, આને સ્વીકાર કરો, આને પસંદ કરો. મારા આકાએ કબૂલ કરી છે. પણ સાહેબો, જ્યારે બીજો દિવસ થયો ને તો અબ્દુલ્લા પોતાની દુકાન ખોલી નથી, સીધા હુઝુરની સમક્ષ આવી ગયા અને બીજા દિવસ પણ દૂધી લઈ આવ્યા. સાહેબો, એવી રીતના ત્રીજો દિવસ થયો, ત્રીજા દિવસ પણ હુઝુર માટે દૂધી લઈને આવ્યા. પણ ચોથા દિવસ જ્યારે હુઝુર પાસે આવતા હતા ને, ત્યારે મારા આકા મોલા હઝરત બિલાલને બોલાવે છે, બિલાલ, અહીંયા આવો. હઝરત બિલાલ આવ્યા.
કીધું, બિલાલ, જી લજપાલ. આ અબ્દુલ્લા રોજ દૂધી લઈ આવે છે, રોજ ભેટ આપે છે, રોજ હદિયો આપે છે, અને એમને કોકે કહી દીધું છે કે દૂધી મને પસંદ છે, પણ આ ગરીબ ગામડાનો આદમી રોજ દૂધી આપે ના સારું લાગે. એ બિલાલ, હું એમ વિચારું છું કે જો દૂધી સ્વીકાર કરી લઉં તો આ ગરીબ ઉપર મુસીબત થશે અને એક દિવસ તંગી આવશે, અને જો નો સ્વીકાર કરું તો આનું દિલ તૂટી જશે. એ બિલાલ, તું કે કે હું કયો રસ્તો લઉં? મારા નબીની જાત જો. એ બિલાલ, તું કે કે કયો રસ્તો લઉં? હઝરત બિલાલ વિચારતા જ હતા ને કે મારા આકાએ મુસ્કુરાવીને કીધું, બિલાલ, હવે જ્યારે અબ્દુલ્લાહ મને દૂધી દેવા આવે ને તો હું ઈશારો કરું તો તમે ખજૂરનો સૂંડો ભરેલો લેતા આવજો, ઈ મને ભેટ આપશે તો હું પણ એમને ભેટ આપી દઈશ. આ છે મારા નબી. અલ્લાહના ઇજ્જત અને જલાલની કસમ, જે મારા નબીને સમજી જાય ને પછી ઈ મુસલમાન ના પણ હોય તો હુઝુરથી પ્રેમ કરતો દેખાય છે. મારા આકા તાજદારે મદીના સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમની સમક્ષ હઝરતે અબ્દુલ્લા ચોથા દિવસ દૂધી લઈને આવ્યા અને કીધું, અલ્લાહના મહેબૂબ, નબીઓના સરદાર, સૈયદા ફાતિમા ઝહરાના બાબા, હસનૈન કરીમૈનના નાના, મારો આ ભેટ, મારો આ હદિયો, મારો આ નજરાનો સ્વીકાર કરો, કબૂલ કરો. મારા આકાએ પોતાના ખોળાની અંદર દૂધી મૂકી અને અવાજ લગાવી હઝરત બિલાલને, બિલાલ. હઝરત બિલાલ જલ્દીથી ખજૂરનો સોંડો લઈ આવ્યા અને મારા આકાએ ખજૂરના મુઠ્ઠા ભરી અને હઝરત અબ્દુલ્લાહનો ખોળો ભરી દીધો છે. કીધું, યા રસૂલલ્લાહ, આ શું છે? મારા આકાએ કીધું, મેં તમારી ભેટ સ્વીકારી છે, તમે મારી ભેટ સ્વીકારી લ્યો. अल्लाह अकबर। सुना है सहरा में कैस आया है, मुझे जाने दो, जब मिल के बैठेंगे दीवाने दो। હઝરત અબ્દુલ્લા આવી ગયા મદીનાની માર્કેટમાં અને માર્કેટની અંદર દુકાન સજાવી અને દુકાન સજાવી છે. એમની પાસે એક સહાબી આવ્યા, એક દીવાના આવ્યા, રસૂલુલ્લાહના મુરીદ આવ્યા. એમની સમક્ષ ના બોલવાના શબ્દ બોલી ગયા છે અને થોડીક વાત વધારે કરી ગયા અને વાતમાંથી વાત નીકળીને તો કહેવા લાગ્યા, અલ્લાહના મહેબૂબ તો મારા ખાસ દોસ્ત છે, હું એમને દૂધિયા ભેટમાં આપું છું, ઈ મને ખજૂર ભેટમાં આપે છે. સાહેબ, વાત વધતા વધતા એટલી વધી ગઈ કે સહાબાએ કરામ અલૈહિમુર રિદવાનને નાગવાર થયું કે આ મદીનાનો એક બદ્દુ, એક ગામડાનો ખેડૂત અને એક ગરીબ માણસ રસૂલુલ્લાહની દોસ્તીના દાવા કરે. અરે તું ક્યાં અને ઈ ક્યાં? तू कुजा मन कुजा, मेरी खुशकिस्मती मैं तेरा उम्मती।
આકા, તમે ક્યાં, હું ક્યાં? હે, વાત જે માંથી વાત નીકળી તો અબ્દુલ્લાને પણ અફસોસ થયો, પણ બોલતા બોલાઈ ગયું તું કે મારી દોસ્તી છે. સાહેબો, આ વાત વધતા વધતા હુઝુર સુધી પહોંચી ને તો ઘણા સહાબાએ કીધું, યા રસૂલલ્લાહ, ઈ ગામડાના માણસને તમે માન આપો છો ને, ઈ તમારી દોસ્તીના દાવા કરે છે. મારા પૈગંબર મુસ્કુરાવીને કહેવા લાગ્યા, ઠીક છે. અલ્લાહુ અકબર. સહાબા ઇકરામ અલૈહિમ રિદવાન તજસ્સુસમાં હતા કે હવે અલ્લાહના નબી શું ફેસલો કરે છે. પણ રહેમતુલ્લિલ આલમીન આકાની નાલેન ઉપર સુન્ની મુસલમાનો કુરબાન જાઓ. મારા આકાએ કીધું, આઈના બિલાલ. હઝરત બિલાલ આવ્યા, કીધું, ચાલ, મારે આજે મદીનાની મંડીની અંદર જવાનું છે. માર્કેટની અંદર મારા મહેબૂબ તશરીફ લઈ આવ્યા અને અબ્દુલ્લા ઊભા ઊભા પોતાનું શાકભાજી વેચતા હતા, પોતાનું શાકભાજી વેચતા હતા અને મારા નબી આવ્યા છે અબ્દુલ્લાહના પાછળથી અને હઝરત અબ્દુલ્લાહની આંખ ઉપર મારા નબીએ પોતાની બંને હથેળી મૂકી દીધી અને કીધું, અબ્દુલ્લા, ઓળખો હું કોણ છું? અબ્દુલ્લા, ઓળખો હું કોણ છું? જ્યારે હઝરત અબ્દુલ્લાએ લાંબો શ્વાસ લીધો ને, હુઝુરની ખુશ્બુ, પણ એમ કહી દઈએ કે અલ્લાહના મહેબૂબ આપ છો તો તો વાત ખતમ થઈ જાય. એટલે હઝરત અબ્દુલ્લાએ રસ્તો લીધો અને રસ્તો અલગ જ લીધો. ના હુઝુરને ઓળખા છે, ના હુઝુરનો ઇનકાર કર્યો છે. અને આંખ ઉપર હાથ હતા ને ત્યારે આવાજ લગાવીને કહે છે, એ મદીના વાળા, હું શાકભાજી વેચવા આવ્યો છું, મારો શાકભાજી તો લઈ લ્યો. અલ્લાહુ અકબર. મારા આકાએ કીધું, અબ્દુલ્લા, બોલો મારું નામ, હું કોણ છું? હઝરત અબ્દુલ્લાએ હા નાનો કોઈ જવાબ ના દીધો અને કીધું, મદીના વાળાઓ, મારું શાકભાજી ના લેવું હોય તો ના લેતા, મને પૈસા ના આપવા હોય તો ના આપજો, પણ એક વખત મારી દુકાન તરફ જોઈ લ્યો, એક વખત મારી તરફ નજર ઊંચી કરી લ્યો, એક વખત મને જોઈ લ્યો. મને જોશો ને તો હું ધણી થઈ જઈશ, મને જોશો ને તો હું અમીર થઈ જઈશ. કેમ કે હઝરત અબ્દુલ્લા દેખાડવા માંગતા હતા મદીના વાળાઓને કે હુઝુર મારા કેવા દોસ્ત છે. અલ્લાહુ અકબર. મારા આકાએ કીધું, અબ્દુલ્લા, બોલો હું કોણ છું? પાછી ઊંચી આવાજ લગાવી, મદીના વાળા, મારું શાકભાજી ના લેવું હોય ને તો ના લેજો, પણ મને જોવો તો ખરી, મારું શાકભાજી તો જોવો, મારી દુકાન તો જોવો. જ્યારે આવી મારા આકા મોલાએ અદા અને અંદાજ જોયો ને તો મારા આકાએ આંખ ઉપરથી હાથ હટાવીને કીધું, મદીના વાળા, જેટલી બજારમાં દુકાનો છે બધાયથી સારી સબ્જી મારા દોસ્ત અબ્દુલ્લા વેચે છે અને એમનો સાથીદાર બની અને હું પણ સબ્જી વેચવા માટે ઊભો થઈ ગયો છું.